સવારના પોરના બધા મિત્રોને જય માતાજી. મિત્રો, તુવેર કાઢવી બહુ અઘરી છે. આપણે તો એમ કીધું ને કે બહુ જ હાર્ડ છે, એમ ખરેખર હાર્ડ જ છે. એ બાજુ શું દેખી રોમા?
માંડવી પારામાં આવી ગઈ ને.
ક્યાં? હં. આપણે ભાઈ ખરી કરતે કરતે પ્રવીણભાઈ અહીંયા આવ્યા. ચાલો મિત્રો, પથરાઈ ગઈ નીચે સાડી. ચાલો ચાલો મિત્રો, આપણે ફાઇનલી એક કુંદુ. ચાલો મિત્રો, બપોરનો જમણવારની શરૂઆત થઈ. મેં ને રોમાએ પછી એવું નક્કી કર્યું, ખાઈ પીને પાણી પાણી પી લીધું ને પછી રોમા. ચાલો ભાઈ, વાગ જો એટલો ઢગલો. સવારના પોરના બધા મિત્રોને જય માતાજી, રામ રામ સીતારામ, જય મુરલીધર, જય દ્વારકાધીશ ને જય મકરદેવ ખનકાય. આજે જો આપણે હાડીનું પોટલું લઈ લીધું અને ખંભારે ખંભે લીધી કોદારીનું, કારણ છે કે ખરી બનાવવાની છે ને આપણે પહેલાં
ખરી બનાવીને પછી હાથશું.
ખરી બનાવીને પછી આ હાડીમાં આપણે તુવેરને ભેગી કરવાની છે. કુંદવા બનાવીએ કે મોટો ઢગલો એ કંઈ નક્કી નથી, જોઈએ હવે શું કરીએ. જો આ રીતે વાતાવરણ આજે વાદળિયું થઈ ગયું કે નહીં રોમાં? જો વાદળા પાછળની જગ્યામાં વાદળા દેખાવા વર્ગી, આજે વાતાવરણ થોડુંક ખરાબ થયું પાછું. તો હાલો ખરીને એવું બધી શરૂઆત કરીએ આપણે. તો ત્યાં એ તુવેર કાઢવી પડશે, એટલા માટે આ આપણે કોદારી લીધી ખંભે. તો ચાલો હવે આપણે ખરી કરીએ પહેલાં અને પછી બુંગણ બુંગણ પાથરીએ આ ટૂંકમાં હાડીના હાડીયું અને પછી ભેગી કરવાની શરૂઆત કરશું. મિત્રો, તુવેર કાઢવી બહુ અઘરી છે. જો આપણે આ એક હાર અને જો એક આ બાજુ હાર કાઢી, જો એક આ ફાઇનલ હાર કાઢી આપણે, જ્યાં કોવી ને એક જો આપણી પાછળ દેખાઈ ને આ હાર અડધી કાઢી. જો આ પડી તુવેર આ બાજુ આપણે. પણ આ તુવેર બહુ કઠણ છે, એટલે કોદારી બુંધિયાર થઈ ગઈ છે, હાલતી નથી. તો રોમા હવે પાવડો લેવા ગયો, પાવડેથી ધીરે ધીરે કાપશું. ગરમી પણ બહુ છે ને વાદળાય છે, આજ બે ભેગું છે. હવે એ ખરીમાં જ મને એમ છે કે કલાક દોઢ કલાક વહી જાય, કારણ કે હાડ બહુ છે ખરી કરવી. પછી આ ઢોરા ઢકરા જે પારા છે ને, જો આ પારા એને ખપ્પારીને પાવડાથી વ્યવસ્થિત કરી અને પછી પાથરશું આપણે સાડીનું બુંગણ. પછી આમાં જે આપણે પાથરા હોય ને તો એને એ બધી ભેગા કરીએ. હવે કુંદવા બનાવીએ કે આખો મોટો ઓઘું બનાવી નાખીએ ઢગલો, ટૂંકમાં કંઈ નક્કી નથી.
બહુ ગરમીવાળું કામકાજ છે ને મહેનતવાળું છે ભાઈ ખેડૂત મિત્રોનું. તો ચાલો હવે શું કામ કરીએ એ જોઈએ. પહેલાં તો આપણે ખરી પૂરી કરીએ, પછી હારવાની વાત આવે. આપણે તો એમ કીધું ને કે બહુ જ હાર્ડ છે, એમ ખરેખર હાર્ડ જ છે. પાવડાથી ટ્રાય કરી, પણ થોડુંક પાવડાથી વધારે લઈને એટલે એમ લાગે કે જગ્યા પડી. ને રોમા જો બાજુ હાઠિયું આપણે કાઢીને ભેગી કરવાનું કામ કંઈક કરે, પણ સૂર્યપ્રકાશ બહુ આવે. જો આ બાજુ રોમા હાઠિયું ભેગી કરે. વાહ ભાઈ વાહ. પ્રવીણભાઈ લોકો રાયડું નાખ્યા છે, એ લોકો વાઢવાનું કામ કંઈક કરે છે. અમે ખરી બનાવશું અને પછી તુવેર ભેગી કરશું. હાલો પોરો ખાઈ લે, હું રોમા ઘડીક વાર હવે. હા પાડે કે ના પાડે? બાકી તને ખોદાવ્યો આયરું. હાલો તો ખાઈ લઈએ, રોમા હા પાડે. એ બાજુ શું દેખી રોમા?
માંડવી પારામાં આવી ગઈ ને.
ક્યાં? હં ક્યાં ફૂલ છે. હમ હજી બિયા હારા નીકળે, આવા
થઈ
ખાવામાં હારા નહીં હોય કે છે?
હા, મસ્ત.
મસ્ત છે. હમ હજી જો એટલા દોઢ આપણે સોમાહાના હજી જો આ રીતે બિયા નીકળે.
પારામાં આવી ગઈ ને.
પારામાં આવી ગયું આપણે જ્યારે પારા કર્યા હોય ને ત્યારે. આપણે ભાઈ ખરી કરતે કરતે પ્રવીણભાઈ અહીંયા આવ્યા. એ બાબુ કાકા, આ લીલી લીલી રેવા દેજો ને, પૂઠા ફાટી જાય ને તમારા. સાંભળ્યું ને? ના મોઢામાં ધતુરી પડી જાય, મોઢામાં ધતુરી કાઢો તો. એ કાકા, આ મોઢામાં શું છે?
તુરિયા તો કામ થાય કામ બાપભાઈ.
લા ધતુરી પીતે પીતે કામ કરે. ઉભા રહીએ તો મોઢામાં ધતુરી છે કે મને એમ લાગે? ધતુરી કાઢી કે નથી કાઢી? ક્યાંક ઢીંડારો બિંડારો પડી જાય ને હરગાવો નહીં હો બધી,
હરગે શું કે લીલું હરગે?
તો વાંધો નહીં. આ મારે રેલગાડી વાળા કાકા, એટલે કે ધતુરી વાળા, એ રેલગાડી કહેવાય આપણી ભાષામાં, ધવાડો કરતા હોય ને એટલે. પછી અમારે પ્રવીણભાઈ ફાકોડી, આમાં મનીષભાઈ ડ્રાઈવર, પછી આ છે અમારે ભૂરીબેન,
આવે તો અહીંયા.
આ બાજુ છે. આ તો અમારે બેન બેનનું છે એટલે એને કંઈ બહુ ન કહેવાય. અમારે એક કંસનબેન છે ને એક નરસિંહ રંજનબેન છે. આવું કામકાજ ચાલે. પ્રવીણભાઈ આજ વાટ મૂકી દીધું એમને, પાંચ આયરું આ બાજુ લઈ લીધી ને આ બાજુ ચાલુ છે હજી ઉથલ વર્ષે. ચાલો મિત્રો, પથરાઈ ગઈ નીચે સાડી. કુંદવીની જગ્યા કરી આપણે પાંચ સાઈડની કરીને કરો
પાંચ
અને એક આઠનું સાડીનું બુંગણ છે, એક પાંચનું છે કે ચારનું છે,
પાંચ ને ત્રણ સોલ હાળી સીડીઓ પાછી.
એક પાંચ ને એક ત્રણ, સોળ સાડીનું ટૂંકમાં હેઠે સીડીઓ, એટલે કે આપણી પાસે બુંગણ કહીએ એ પાથરું. હવે આમાં કુંદવા કરીએ કે મોટું ઓગું નક્કી નથી, એ હવે તમને આગળ બતાવી શું કરીએ કે કન્ફર્મ નથી. તો આવું કામકાજ છે, જોઈ લો. આ રીતે આખો પથરાઈ ગયો. ચોરોમાં ખૂણે ઊભી અહીંથી અહીં સુધી અને સેટ અહીં સુધી. ચાલો તો શરૂઆત કરી દઈએ આપણે. ચાલો ચાલો મિત્રો, આપણે ફાઇનલી એક કુંદુને માથે થોડુંક કરી નાખ્યું ને અહીં સુધી લેવાઈ ગયું. એક બે ત્રણ ચાર પાંચ છ સાત ને આઠ હારી જાઉં અડધી અડધી જો અહીં સુધી લેવાઈ ગઈ. હવે અહીંથી ઓલી ગોરા બાકી છે. જો રોમા આ બાજુ જાય. હવે કે પાણી પી લેવું ને ખાઈ લેવું. તો આ રીતે જો પાંહે પાંહે અડાડીને કુંદવા કરતા જઈએ આપણે. જેટલું આજ કામ થાય એ જોઈએ, કેસી તો લઈએ, પણ થકવા તો ખરી છે ભાઈ, ખરી બહુ થકવી દીધા. આ તુવેર કાઢવાનું બહુ ભારી હોય બધા કરતા. જો આ રીતે શરૂઆત કરી દીધી આપણે કુંદવા કરવાની. ફાઇનલ હું કહેતો હતો ને કે ઓઘું આખું મોટું ઢેગલો કરીએ કુંદવા, એ નક્કી નહોતું, પણ હવે ફાઇનલ આ રીતે કુંદવા કરવાનું કામકાજ કરીએ. પાંહે પાંહે બે જો અડાડી દીધા. આ રીતે શરૂઆત કરીએ હવે. હાલો હવે જમી લઈએ. ચાલો મિત્રો, બપોરનો જમણવારની શરૂઆત થઈ ગઈ. ફાઇનલ આજે છે અડદની દાળ, મસ્ત મજાની, જો કંઈ ઘટે નહીં એવી. પછી આ તો મસાલાવાળું પરોઠું છે કે
મસાલા વાળું પરોઠું.
હમ આ એરિયામાં મસાલો દેખાય ભરી ગયેલ. આજે અડદના પાપડ, અડદની દાળ, રોટલી, રોટલા અને સાય. અને રોમાને છે ફરાર છે કે આજ રોમા કરે ફરાર, મંગળવારનો ફરાર.
મારે ફરાળ મંગળવારનું.
ચાલો બધા મિત્રો, અડદની દાળ ખાવા, પાપડ ખાવા, મસાલાવાળા પરોઠા, રોટલી, રોટલા અને ચાય. જય જવાન જય કિસાન ભાઈ. ચાલુ કરીએ આપણે બપોરનો જમણવાર. ચાલો બધા મિત્રો. મેં ને રોમાએ પછી એવું નક્કી કર્યું, ખાઈ પીને ખાયરું ખાધું, પછી ઘડીક વાર હાર્યું અને કોફી પીધી અને જે ત્રણ કુંદવા કરી અને પછી હારવા વર્ગિયા ભારી હતી. એનું કારણ છે કે આમ ઉકલ નતો થતો ને કારોમાં, આમ ઉકલ નતો થતો અને હવે પલો જો વધી જાય. જો અહીં સુધી તમે લાગત કરી નાખ્યા, ત્રણ પાથરા એક પડ્યા, નહીંતર આ બાજુ ચોખ્ખું. તો આ રીતે હવે ત્રણ પહેલાં કુંદવ્યું કર્યું, પછી એક એક જણો ત્રણ ત્રણ ચાર ચાર કે બે બે પાથરા લઈને આવે તો ઉકલ નતો થતો. તો આ રીતે રોમા કે હવે ભારી શરૂઆત કરી દઈએ. જો અહીં ભારી નાખી પછી આમાં મૂસી ઉસી નાખ્યા જ આવવાની કારોમાં.
આ રીતે ખડકે જાય તો ઉકલ ઘા ભેગો થાય ટૂંકમાં, અને હું ભારી ભરાવી જાઉં. તો આવું નક્કી કર્યું ત્રણ કુંદવા કર્યા પછી કે હવે ઉકલ નહીં થાય અને થોડુંક કામ ફટાકે થાય. એટલે જો આ રીતે હવે સીધું એ કુંદવ્યુંને અડાડીને આપણે ઢેગલો જ કરી જવો ને. હવે હવે ઢેગલો જો કરી જઈએ, જો આ રીતે ઢેગલો મારે જાય રૂમમાં. તો આવું બધી અમારો જૂનો પ્લાન હતો એ કેન્સલ થયો અને ત્યાંથી ને કુંદવીને અડીને આ ઢેગલાનું કામ ચાલુ થઈ ગયું કારોમાં. અને ઓલામાં ખરતી હતી પણ વધારે, આમાં ખરે તો એ ટૂંકમાં સીડિયામાં આવી જાય એમ ને,
સીડીએમ બધું પડ્યો આવે દાણા.
દાણા સીડિયામાં પડ્યા આવે. અને ઓલે જ્યાં ત્યાં જે આ ડાખરીયુંમાં નડે ને આપણે કીધે પાથરા, એટલે ફટાફટ હિંગું તૂટવા વર્ગી જાય. આ અહીં અહીં ઊંચું થઈ જાય એટલે આમાં આમાં દાણો પીડ્યો રહે. અને જો આમાં એટલા દાણા નીકળતા હોય, જો જો તો દાણા પીડ્યા,
આમાં આવી હા.
જો આ દાણા, જો આ રીતે નીકળ્યા દાણા જ છે આમાં. જો આ બધા દાણા આપણે કીધે તૂટા જાય ને બદલે આમાંથી સીધા અહીં ઠલવાઈ જાય એટલે સીધા સકડીમાં પાછા આવી જાય કા જ્યારે કાઢીએ ત્યારે.
હમ.
તો આવું પ્લાનિંગ કરી નાખ્યું ઓશિંદાનું, પ્લાનિંગ ચેન્જ, કુંદવીમાંથી સીધો ઢેગલો. ચાલો હવે આપણે હારીએ કેટલું ખરાય કારોમાં.
હાલો હાલો, હારે રાખો.
હા હા હા, પાણી પાણી પી લીધું ને પછી રોમાં પાછી ભાગી ભારી લઈને માથે જો આ રીતે થાય, પાછળ ઢેગલો દેખાય. દવા હાર્યું તો અમે પૂર્યું કરી દીધું, પોરો બોરો ખાતે ખાતે. હવે અહીંથી ટૂંકમાં આમ ઉપર જવાનું છે, પાછળનો ભાગ રહેવા દેવાનો છે, એ કાલે હારશું. હવે કેટલી ટોટલ હારું પુગાડીએ એ ત્યાં સુધી કંઈ નક્કી નથી. હાલો તો આપણે ભારીઓ ટૂંકમાં બાંધવા વર્ગી જાય એટલે રોમમાં આવે ત્યાં ભારી થઈ જાય ત્યાર. ચાલો ભારી બાંધી દઈએ હવે. ચાલો ભાઈ વાગી ગયા પાંચ, શૈલી ભારે હવે રોમા લઈને જાય. જો રોમા જેવડા છે અત્યારે આપણા તુવેરની હાઠી છે ને તે. હવે જો આપણે પંદર મેર મેં થોડુંક એટલે પુગાડ્યું જો અહીં સુધી, નહીંતર પછી હજી તો દહક આયરું બાકી છે ને આમે આ પાંચ આયરું તો બાકી જ છે પાછળના ભાગમાં. જો રોમામાં થપ્પો મારે, આપણે બે ત્રણ પાથરા લેતા જાય અને પછી કેટલોક ગંજ માર્યો આખો ઢેગલો એ જોઈ લઈએ એટલે ખ્યાલ પડે. તો હાલો આપણે બે ત્રણ પાથરામાંથી ઉપાડી લઈએ. જો એટલો ઢેગલો માર્યો, ત્રણ ઓલી કરો કુંદવી કરીને હવે પછી થાક્યા હતા તે ભારીએ ભારીએ હારતા હતા એટલે ઢેગલો કરી નાખ્યો. અને રોમા ફ્લોરિન તૈયાર કરે, ઢાક દે રોમા એટલે ઠાર બાર આવે તો ઉપાધી
હા, માથે નાખી દઈએ.
થોડુંક નાખી દે માથે તો જો આમાં ઠાર બાર કરે નહીં ને બાકી ટૂંકમાં વધારે કલાકો સડી જાય આપણે સક્કડી હોય ને તેની. તો હાલો હવે આ આપણે મારું કામ કરી નાખીએ જે આપણે હે હા એમ જ લઈ જઈએ એટલે પતે.
આમ લેતા જઈએ કા? આમ લઈ જઈએ.
કયો શેડો આ બાજુનો હું લઈ લઉં? હાલો તો એક શેડો આ બાજુનો હું લઈ લઉં, પછી દેખાડું તમને ઢાંકીને. રેડી ટકા ટકાઈ ગયો રમા?
હા.
જો આ રીતે ફ્લોરિન, હા પાવડો બધી લેતો ગયો.
પાવડો લેતા જતા.
જો તમને ફરતું બતાડું. અહીંથી છે ને આપણે અહીંથી ટૂંકમાં ઢેગલો કર્યો ને આ બાજુનો ભાગ છે એ આપણે જે કુંદવ્યું કર્યું હતું એ રીતનું. જો આ રીતે ફરતો ને આ હાઠીમાં ન વાંધો આવે. જો આ ત્રણેય કુંદવી છે, આ કુંદવી મોટી છે બધાયથી. જો આ રીતે ફાઇનલ બધાયમાં ઢેગલામાં ફરતો જાય, શેડો બંધાઈ ગયો, ગાંઠ પડી ગઈ. તો આજનું કામ હતું ભાઈ આપણે ખરી બનાવવાનું અને જે આ તુવેરનો ઢેગલો કરવાનું, કુંદવીને ઢેગલો બે મિક્સમાં કર્યું, કારણ કે કુંદવીમાં ભેગું થાય એમ નહોતું. પછી હારવા વર્ગે જ્યાં છીડીએ એટલે બે જણા હોય એટલે અહીં સીધી નાખવી જ પણ અહીં પછી એકલીને કુંદવું બનાવવાનો મેળ ન આવે રોમાનો. તો આ વિડીયો પણ પૂરો કરીએ. તો લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન, જય હિન્દ, જય ભારત.